હા બેન, આપનું નામ?
હું શિલ્પા સમદાની, રાજીવનગર રહેવાસી.
શું બનાવ બન્યો છે?
પાંચ તારીખે રાત્રે નવ વાગ્યાના આજુબાજુ કૂતરો એક મગજ એનો ખસકી ગયું હતું અને જેમ જે લોકો આવે બધાને કરડતું હતું. એટલાકમાં મારા છોકરાને આવવાનું થયું અને એને આખું પગ ખાઈ ગયું છે. એને પગમાં ટાંકા આવ્યા છે, પગને બે જગ્યાએ અંદરનો ઉપર બે જગ્યાએ ટાંકા આવ્યા છે અને મોટું માંસનો કાપો કાઢી નાખ્યું છે. એને હાથમાં રાઈટ હેન્ડ, રાઈટ લેગ બંનેમાં એને કરડ્યું છે કૂતરોએ.
બીજા કોઈને એ રીતે કોઈ ઈજા કરી હોય, કોઈ આ કૂતરું એ કોઈ?
આ અમારા સોસાયટીમાં એ દિવસ ત્રણ થી ચાર લોકોને કૂતરો કરડ્યું છે. એમાં મારો છોકરો હતો, આ મારા બાજુમાં ભાઈ ઉભા છે, એમને પગમાં કરડ્યું છે. એક ભાઈ બીજા છે, આજે લગ્નમાં ગયા છે, એમને કરડ્યું છે ભયંકર. એટલે આ કૂતરાને લીધે ચાર પાંચ દિવસથી છોકરાઓ ઘરથી બહાર નથી નીકળતા. નોર્મલ જે રહેવાસી છે અહીંયા, એ લોકો બહાર નહીં નીકળી શકતા, કારણ કે બધાને બીક છે કે ક્યારે એ હુમલો કરી નાખશે ને કોઈને હાર્મ કરશે.
સાત દિવસથી અમે ત્રાસી ગયા છીએ.
કોઈને કોઈને રજૂઆત કરેલી છે આપ?
અમે લોકો નડિયાદ મહાનગરપાલિકામાં પાંચ તારીખે આ બધું બનાવ બન્યું હતું રાત્રે નવ વાગ્યા અને છ તારીખ સવારે અમારા સોસાયટી વાળા બધા મળીને અરજી લખીને, સહયોગ કરીને નગર નડિયાદ મહાનગરપાલિકામાં અરજી કરી હતી. એનો આજ સુધી સુધી કોઈ પણ જવાબ નથી, કોઈ પણ ગાડી આવી નથી કૂતરાને પકડવા માટે. અમે લોકોને મહાનગરપાલિકાને આટલી રિક્વેસ્ટ છે, તમે કૂતરા પકડવા ગાડી મોકલીને પેલા કૂતરાઓને અહીંથી લઈ જાઓ, એટલે અમે લોકો જો આમ જનતા છે શાંતિથી અહીંયા રહેવાસ કરી શકીએ અને જે ભયનો માહોલ બન્યો છે એનાથી અમે લોકો બહાર નીકળી શકીએ. અમારા છોકરા ચાર પાંચ દિવસથી ઘરથી બહાર નહીં નીકળતા.
અમિતભાઈ રાવળ, રાજીવનગર. આમાં તારીખ પાંચ બાર પચીસના રાત્રે નવ વાગે હું બહાર અ, ગલ્લે જવા નીકળ્યો. અચાનક કૂતરાએ હુમલો કર્યો. કૂતરાનું મગજ નાડા જેવું થઈ ગયેલું. એ અચાનક મારા પર હુમલો કર્યો, મને પગે બી કરડી ગયું. સોસાયટીમાં બધો ભય જેવો માહોલ થઈ ગયો, જમાથી બહાર નીકળાય એવું રહ્યું નહીં, કારણ કે કૂતરાથી બધાને બીક લાગવા માંડી છે, કોઈ બહાર નીકળી શકતું નહીં. એટલે અમે અરજી આલી છે નગરપાલિકા, મહાનગરપાલિકામાં, પણ કોઈ હજુ સુધી કોઈ ગાડી એ કૂતરાને લેવા આવ્યું નથી.
ક્યારે અરજી આપેલી છે?
તારીખ તારીખ છ બાર પચીસના રોજ અમે અરજી સમગ્ર સોસાયટીવાળાએ આપેલી છે.
અચ્છા, અહીંયા કેટલા અ, લોકોના કરડ્યું છે કૂતરું એવું કંઈ?
ત્રણ ચાર જણને કરડી ગયું છે રાત્રે, પાંચ તારીખના રાત્રે.